વેસુ વિસ્તારમાં રહેણા બિલ્ડિંગમાં આગ લાગતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઘટના સ્થળ પર પહોંચ્યા સુરતના વિયસુ વિસ્તારમાં ગ્રાયનાક બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની છે જે ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાનના નજીકમાં છે આગ લાગવાની જાણ થતાં જ અનેક ફાયર ટેન્ડરો ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આગને કાબુમાં લેવા માટે પ્રયાસો કરડ્યા છે આ કઈ રીતે લાગી તે અંગે હજુ સુધી સ્પષ્ટ માહિતી મળી નથી પરંતુ સ્થાનિક અધિકારીઓ તપાસ શરૂ કરી છે આ ઘટનાની ગંભીરતા જોઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા છે તેમણે ફાયર બ્રિગેડના અધિકારીઓ સાથે બેઠક કરી અને આગ બુઝાવવાની કામગીરીની સમીક્ષા કરી તેમણે જણાવ્યું કે આગ લાગવાની ઘટના સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને જો કોઈ બેદરકારી જણાશે તો કડક પગલા લેવામાં આવશે તેમણે સ્થાનિક રહેવાસીઓની સલામતી માટે તમામ જરૂરી પગલા લેવા પણ સૂચના આપી છે આગ લાગવાની ઘટનાને પગલે આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે ફાયર બ્રિગેડની ટીમોએ તાત્કાલિક કામગીરી શરૂ કરી અને રહેવાસીઓને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી છે આગના કારણે બિલ્ડિંગને કેટલું નુકસાન થયું છે તે અંગે હજુ સુધી સંપૂર્ણ માહિતી ઉપલબ્ધ નથી સ્થાનિક પ્રશાસન અને ફાયર વિભાગ દ્વારા આગના કારણની તપાસ શરૂ કરવામાં આવી છે આ ઘટના સુરત શહેરમાં આગ લાગવાની ઘટનાઓની સંખ્યા વધતી હોવાની ચિંતાને વધુ ઘેરી બનાવે છે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ અગાઉ પણ સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાની ઘટનાને પગલે તાત્કાલિક કાર્યવાહી કરી હતી તેમણે ફાયર સેફ્ટી નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે અધિકારીઓને સૂચના આપી હતી આ તાજેતરની ઘટના બાદ પણ તેઓએ ફાયર સેફ્ટી નિયમોનું કડક પાલન કરવા પર ભાર મૂક્યો છે